ગુરુદેવ, આજે અમે પહોંચ્યા છીએ અ, આનંદ આશ્રમ લીંબુડા. અ, ગુરુદેવ જ્યાં અ, વિદ્યાભ્યાસ કરાવતા, બરાબર, શિક્ષક તરીકે પોતે આવ્યા હતા, અ, એ સ્થાને અમે આવ્યા છીએ અને આજે આનંદ આશ્રમ લીંબુડા એમનું તમને સંપૂર્ણ દર્શન કરાવશું. હવે આનંદ આશ્રમ લીંબુડાનું સંપૂર્ણ દર્શન કરો. અ, તમને બધી માહિતી પણ આપતો જઈશ. અહીંયા જે પૂજા આરતી કરે છે અને જે બધું સંભાળે છે અ, વિજયભાઈ રાવલ, એમણે ઘણી માહિતી આપી છે, એ બધી માહિતી હું તમને આપીશ. અને ગુરુદેવના જે પુસ્તકોમાં વર્ણન છે, જો આ ચબૂતરાનું વર્ણન છે, બરાબર. આ ગુરુદેવના સાધક જેડીભાઈ, જેડી યાદવ એમની સાથે આવ્યા છે અને આ વિજયભાઈ જુઓ, બરાબર. અને સામે જે સ્કૂલ દેખાય છે આ સ્કૂલ છે. અને જે અ, ગુરુદેવ પોતે જે સ્કૂલમાં ભણાવતા એ સ્કૂલ તો લીંબુડા ગામમાં છે. હવે જો આ અહીંયા કૂવો છે, આ કૂવા સાથે પણ એક અ, સરસ મજાની ઘટના જોડાયેલી હતી. આ કૂવો જ્યારે ઊંડો ગળાવાનું કામ ચાલતું હતું, બરાબર, સાઠ ફૂટથી વધુ ઊંડાઈ ઉપરનો છે કૂવો. અહીંયા ત્રણ માણસ અંદર કામ કરતા હતા, ત્રિકમને એ પહોંચાડવાની હતી. સાંકડો કેટલો છે કૂવો જુઓ તમે, બહુ સાંકડો કૂવો છે, બરાબર. આનો જે તમે વ્યાસ રેડિયસ જોજો, ઘ- ઘ- ઘણો સાંકડો છે. ત્રણ માણસ અંદર કામ કરતા હતા, એ સમયે ત્રિકમ ઉપરથી નાખી. હવે ત્રણમાંથી કોઈને વાગ્યું નહીં, એનો ચમત્કારિક આબાદ બચાવ થયો, બરાબર. એટલે ત્રિકમ નાખી નહીં પણ છૂટી ગઈ હતી, છટકી ગઈ હતી, દોડાથી સાથે નીચે અંબાવન ટ્રાય કરતા હતા. આ જો આ આશ્રમ, ગુરુદેવનો આશ્રમ. આ સરસ મજાનું બિલ્વપત્રનું ઝાડ છે જે કૂવા પાસે, બરાબર. હવે આપણે <clears throat> ગુરુદેવના દર્શન માટે અંદર જઈશું. આ લીંબુડા આશ્રમ જે છે, ગુરુદેવની મૂર્તિ છબીજી, જો આ દીપ સ્તંભ છે, આ દીપ સ્તંભ છે, ગુરુદેવના પાદુકાજી, ગુરુદેવના પાદુકાજી, આ ગુરુદેવનું સ્વરૂપ, વિદ્યા શિક્ષણ સ્વરૂપ. આ ગુરુદેવના જે શિષ્યા, ખૂબ નાની ઉંમરે ગુરુદેવ લીંબુડા પધારેલા હતા, શિક્ષક તરીકે પોતે અ, અહીંયા આવેલા હતા. અને અહીંયા જ ગુરુદેવે પોતે સ્વાભાવિક ધર્મ નામનું પહેલું વહેલું પુસ્તક એ બહાર પાડ્યું. અને એ સમયે ગુરુદેવે પોતે અ, જેને કહેવાય કે કલ્કી ભગવાન, એમને યાદ કર્યા હતા. એમની એમની વિશે ગુરુદેવે પોતે લખાણ લખેલું છે, એવું છે કે કલ્કી ભગવાન પ્રસન્ન થાય બધા ઉપર. અને આ હવે ગુરુદેવના મંદિર જે છે એમની આપણે પ્રદક્ષિણા કરીએ છીએ. આ પ્રદક્ષિણાનો પથ છે, બરાબર. અહીંથી આપણે પ્રદક્ષિણા કરશું. સરસ મજાના ઝાડવા છે બધા, જો આ પીપળો છે. આ પ્રદક્ષિણાનો પથ છે, આપણે પ્રદક્ષિણા કરી લઈએ લીંબુડા આનંદ આશ્રમની. આ વિદ્યાધામ છે. આ આશ્રમની અંદર કોઈ પણ વ્યક્તિ જે વિદ્યા કરતું હોય, એટલે કોઈ વિદ્યાભ્યાસ કરતું હોય, વિદ્યાર્થી કોઈ છે, બરાબર, અ, જીવન સંસારમાં જે જ્ઞાન પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે, કોઈ પણ જ્ઞાન પ્રાપ્ત કરવું છે, એ વ્યક્તિ પણ અહીંયા ગુરુદેવના દર્શને આવે, બરાબર, અને પછી અ, પોતાની વિદ્યાભ્યાસમાં આગળ વધે તો એમને સંપૂર્ણ પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય, બરાબર, પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય એવું છે. આ ગુરુદેવના પગલાં છે અહીંયા, ગુરુદેવ બીજી. જય ગુરુદેવ. બધાને બધા માટે પ્રાર્થના કરું છું કે હે ગુરુદેવ, જેટલા પણ તમારા શિષ્યો છે, ભક્તો છે, જે તમારા ચરણે શરણે આવે છે, એ બધાને પૂર્ણ આત્મજ્ઞાન એની પ્રાપ્તિ કરાવજો ભગવાન. કેવલ્ય જ્ઞાનની પ્રાપ્તિ થાય, સનાતન ધર્મ બધા સમજી શકે એવી પ્રાર્થના. ઓમ જયનાથ.